નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં કુદરતનો કાળો કહેર જોવા મળ્યો છે. તાલિબાન શાસિત દેશમાં ભારે વરસાદ બાદ આવેલા વિનાશકારી પૂરે ચોતરફ ભારે તબાહી મચાવી છે. ઉત્તરી પ્રાંત બાગલાનમાં પૂરના કારણે એક હજારથી વધારે મકાનો ધ્વસ્ત થઈ ગયા છે. કુદરતના કહેર સામે અત્યાર સુધી ત્રણસોથી વધારે લોકોના મોત થયા છે તો અનેક લોકો લાપતા છે. ત્યારે અહીં કુદરતે કાળો કહેર મચાવ્યો છે. અફઘાનિસ્તાનમાં સોમવારે આવેલા ભારે વરસાદ બાદ નદીઓમાં પૂર આવી ગયું, જેના કારણે બગલાન પ્રાંતમાં ભારે તારાજી જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પૂરનું પાણી અચાનક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી આવે છે અને જોત જોતામાં કાચા મકાનોના બારી દરવાજા તોડીને વહેવા લાગે છે, જેમાં ઘરની તમામ ઘરવખરી તણાઈ જાય છે, જે જોવું દુઃખદ લાગે છે. આકાશમાંથી આફતરૂપી વરસાદ પડતા અફઘાનિસ્તાનમાં લોકોની મુશ્કેલીમાં ભારે વધારો થયો છે. વિનાશકારી પૂરના કારણે ત્રણસોથી વધારે લોકોના મોત થયા છે, જ્યારે એક હજારથી વધારે મકાનો ધ્વસ્ત થઈ ગયા છે. એક અઠવાડિયા પહેલા આવેલા વરસાદે પણ લોકોને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે ફરી એકવાર કુદરતના કહેર સામે અફઘાનિસ્તાનમાં લોકો લાચાર બની ગયા છે.